મર્દની મયતમાં જવાય, બાકી રાંકાવની જાનમાંય ન જવાય. ભલા માણસ, એની જાનમાંય ન જવાય, બાયલાવની જાનમાં જવાય, મર્દની મોકાય નહીં જવાય. એટલે આ મર્દની એક વાત કરું છું. રામજી પટેલ ખુમારીવાળો માણસ, ભક્તરાજ માણસ, ઠાકરની ભક્તિ કરે. દીકરાના લગ્ન થયા, ગોમતી વહુ પરણીને આવી. એટલી બધી સંસ્કારી વહુ, એટલી બધી સંસ્કારી વહુ, ગામમાં બધી વાતો થાય. આખા ગામની ડોશીઓ વાતો કરે વહુને ખીજાઈને, જો કાલ હવારની આવી રામજી પટેલના દીકરાની વહુ પરણીને આવી, પણ તમે એનું કામ તો જુઓ. ડોશીઓ વાતો કરે કે રામજી પટેલના દીકરાની વહુ કેવી ખાનદાન છે. મિત્રો, બરાબર બધું રૂડ ગોકુળિયા જેવું ઈ ગામ તોળીરામ પર આનંદથી રહે છે. એમાં બને છે એવું, આશા બધાની અમર છે, મલકાય આશામાં મતી, જગ જીવ તે જાણે નહીં ગોવિંદની શું છે ગતિ. બને છે એવું કે એક દિવસ સવારના પોરમાં ગાડું લઈ અને વાડીએ જવા માટે રામજી પટેલનો દીકરો ડાયો, ઈ કણબી પટેલનો ખાનદાન દીકરો જુવાન, લગ્ન તો થઈ ગયા છે, ઈ ગાડું લઈને વાડીએ જતો તો એમાં ગામના પાદરમાં પીપળું ને વડલા ને આંબલિયું હોય, એના થડે ઓટો ને ઓટે બેઠા બેઠા પાંચ સાત જુવાનડાઓ જુગાર રમે ને ગાંજા પીએ બેઠા બેઠા. જોજો, વ્યસનથી દૂર રહેજો. તમને કહી દઉં હજી બધાયને, આપણને સમય બહુ ઓછો મળ્યો છે. તમને જેટલી સમય મળે એમાં કમાઈ લેજો, થાય એટલું કરી લેજો. 100 વર્ષ જીવતા ત્યાંથી 60-70 પૂગી ગયા છે. બહુ જરૂરી છે કમાવું. ધન હોય તો થાય. આપણે ત્યાં શ્રી સૂક્ત ગવાના છે. આ ધન જરૂરી છે, હારા ઠેકાણે હોય તો દેવા થાય. સમય વેડફતા નહીં. જુવાનીને હાચવવાની છે, અમારા સાહિત્યમાં કીધું છે. બાળાપણ છે ને, બાળાપણ એને કુટુંબ હાચવી લે. બુઢાઓને હારા હોય તો છોકરા હાચવે, નકર વૃદ્ધાશ્રમ વાળા હાચવી લે. હાચવવા જેવું એક જુવાની છે. હીરે જોબનિયાને હાથની હથેળીમાં રાખો, જોબનિયા કાલે જાતા રહેશે. એમ વ્યસનમાં વયા ગયા એટલે વાત પૂરી થઈ. એવા લગ્ન થઈ ગયા તોય હજી તારો બાપ મારે, તું હાવ આવો બીકણ છો. તેથી ખાનદાન બાપના દીકરા ડાયાએ કીધું, તું મારા લગ્ન ભલે થઈ ગયા, પણ હારા ઠેકાણે ગાયું માટે હું ક્યાંક 5000 રૂપિયા લખાવી દઉં ને તો મારો બાપ વાહો થબેડે, મારો બાપ વાહો ઠબકારે, પણ હું ગાંજો પીવો તો મારો બાપ મારે, એનો હક છે મને મારવાનો. ભલા માણસ, મારાથી ગાંજો ન પીવાય. નીકળી ગયો મિત્રો. બીજે દી નીકળ્યો એની વાત, ત્રીજે દી નીકળ્યો એની વાત. થોડા દિવસો આવું હાલ્યું. પછી મિત્રો, જૂના જમાનામાં વાયુમાં આવી રીતે ગરેડેથી પાણી હીંચતા હોય, એમાં કોહ હોય, એના પથ્થરની આમ પૈયા ઓલા હોય છે, એમાં અડતી હોય વરતડી, એ ગાભાની વણીને બનાવેલી હોય, થીગડાઓની, ગાભાઓની, સાદા કપડાની ગાભા હોય ને એની બનાવેલી વરતડી હરડ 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 અડે. પાણામાં આંકા પાડી દીધા હોય ગામડામાં, તમે જોયું હોય, તમે માટી સાથે જોડાયેલા છો એટલે પાણામાં લીહ્યું પાડી દે તો માણસનું શું ગજું?
કાયમ કઈ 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 ડાયાને એક દી ફોહલાવી લીધો. ડાયા ડાયા, તારે મકાઈ વાઢવી છે ને વાડીએ જઈને જાજી બધી ઘઉં વાઢવા છે ને? કે હા. બે શર્ટ ગાંજાની મારતો જા ને પછી જોજે તારે ક્યારા કેમ ઉપડે છે. એને સમજાવતા બહુ આવડે પાછું. પછી જોજે કે તારા ક્યારા ઘઉંના કેમ વઢાય છે, મકાઈ હોય કે ઘઉં હોય. ફોહલાવીને ઉતારી લીધો. કીધું કે એક શર્ટ મારતો, આમાં કાંઈ વાંધો નહીં, આમાં તારે કેમ વ્યસન કરવું છે? આમ ડાઈ હાથમાં ચુંગી લીધી, સલમ લીધી અને મિત્રો કહેવાય છે એ ચુંગી હાથમાં લઈ અને ડાયો પીવા મંડાણો. આમ કરીને આમ શર્ટ લીધી, એક શર્ટ મારીને ઉધરસ ઉપડી. અરે મને ઉધરસ આવે, હું જાઉં. નહીં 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 ડાય, અરે અરે આમ જો મારા આમ મારા અમારા જેવા ભાઈબંધો કાળી રાતે માથું માગી લેજે. અરે તારી ભલી થાય તારી, તું હું માથું દેવાનો. એમ કરી કરીને કે એક શર્ટ મારી, બીજી ત્રીજી શર્ટ મારી તા તો બહુ ઉધરસ ઉપડી. ડાયા તું થોડી થોડી શર્ટ મારે છે ને એટલે તને ઉધરસ આવે છે. કે તો કે જોરથી એક શર્ટ મારે તાળવા સુધી પૂગે એવી, પછી જોજે મોજ આવે, પછી નીકળી જાય. કહેવાય છે કે ડાયા આમ કરીને હરડ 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 કરતી જોરથી શર્ટ મારી, ફેફસા સલામત હોય એટલે એટલી જોરથી લાગી શર્ટ, સલમ ઉપર તાપનો ભડકો થઈ ગયો. આ બાજુ સલમ ઉપર ભડકો થઈ ગયો, અગ્નિ નીકળી ગયો, આગ નીકળી ગઈ. આ બાજુ રામજી પટેલના ખોરડામાં ભડકો થઈ ગયો, આગ લાગી ગઈ. ભલા માણસ ગાંજો સડી ગયો કપાળમાં, સકર વકર ડોળા મીંડો કરવા ડાયો, સલમ નાખીને આમ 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 કરવા માંડ્યો, ઊભો થઈને બેહે. ઓલાને ખબર પડી ગઈ, અરે આને તો હાચીને સડી ગયું, ખબર ન પડવા દેવાય કોઈને, એની વાડીએ મૂકી આવી ન કરીને બાપ રામજી પટેલ માર્યા વગર નહીં મૂકે આપણને. હા મિત્રો, ગાડામાં નાખ્યો, વાડીએ મૂકી આવ્યા, પાછા કોઈને ખબર ન પડે એમ વયા આવ્યા. હાંજ પડી, દનંગ આથમો, સંધ્યા ટાણું થયું. જમનાબાઈ લમણા વાળે છે કે આપણો ડાયો કેમ ન આવ્યો? હે હજી કઈ કામ હતું વાડીએ? હે પટેલ કઈ કામ હતું? એના ધણીને કહે છે રામજી પટેલને કે ના ના કામ તો બીજું કાંઈ નહોતું, ઘઉં વાટવાનું હોય તો અરે મકાઈ વાટવાનું થોડું ઘણું હોય ને ગાડામાં નાખી આવવાની, બીજું આવા ટાણે તો કોઈ નહોતું. થોડું થોડું અંધારું થયું તો એ ન આવ્યો એટલે ચિંતા થવા માંડી. રામજી પટેલ ધીરે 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 મિત્રો હાલતા થયા. હે મારા નાથ, હે દ્વારકાવાળા, કેમ મોડું થયું હશે? વાડી આવે તા તો બળદ તે છે એ છૂટા મકાઈ ખાય છે. આમ જ્યાં નજર પડી ત્યાં પૈયામાં બેઠો બેઠો કુવાને કાંઠે પોતાના ને પોતાના લુગડાને ચીરતો જાય ને વાયટું બનાવતો જાય ને ડાયો બેઠો તો દાંત કાઢતો તો બેઠો બેઠો હળી કાઢીને બથમાં લઈ લીધો. મારો બાપ, મારો વિહામો, મારો દીકરો ડાયા, તને શું થયું? આ મારો દીકરાની આવી હાલત હોય કોઈ દી? બેટા તે શું કર્યું? આ શું થયું તને?
બાપ બથું ભરે, કરગરે, બેટા તું મને વાત તો કર, આવું તને હું થઈ ગયું? બથું ભરે છે, તને હું થયું મારો દીકરો, તું કેતો ખરો કેમ નથી બોલતો? ખકડા દાંત કાઢે ઉષા જોઈને, હા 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 ડાયો. અને મિત્રો ઘડીક દાંત કાઢ્યા બહુ હડબડાયો ને બાપે બથ ભરી ગયો રામજી પટેલને ડાયો ધ્રુવ કે ધ્રુવ કે રોવા મંડાણો. બાપુ એટલું બોલ્યો, બીજું કાંઈ ન બોલાણું. ખબર પડી ગઈ રામજી પટેલને, હાય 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 મારું પૂરું થઈ ગયું, મારો એકનો એક દીકરો, અને હું થયું? એ વખતે એવી માન્યતાઓ કાંઈ વળગાડ થયું હોય છે, હું થયું હોય છે, ગાડામાં નાખીને ઘેરે લઈ આવ્યા અને કહે છે કે ભુવા ભરાડી દોડા જે કાંઈ કરવું હતું એ બધું કર્યું, ગામ ફરતી ધારાવાળી દીધી, ઘણું કર્યું, શું થાય ભાઈ? એને તો ગાંજો લાગી ગયો હતો. આ અંધશ્રદ્ધા નાબૂદીની પણ આ એક વાર્તા છે, જો સમજાય કોઈ નશાથી શું થાય, એટલા માટે આ વાત હું આપને ત્યાં કરી રહ્યો છું. મિત્રો પછી તો એક દી બે દી પાંચ દી ગામ આખું આવે, ખબર કાઢે, બેહે, પછી તો કોણ હોય પોતાના સિવાય? પોતાના વિના પાર ન પહોંચી. અહીં બેઠેલાને કહી દઉં, કુટુંબ હોય, પરિવાર હોય, ભાઈ હોય, થોડા ઘણા ઠામડા ખબરતા હોય, એનો કોઈ વાંધો નથી, પણ અંતે ભાઈઓ એ ભાઈઓ છે ને કુટુંબ એ કુટુંબ છે, એને કોઈ દી છોડતા નહીં. ભલા માણસ ભેળા રહેશો ને જગતના ચોકમાં પ્રેમી તળાવના પાણીડા તમે સાથ મળી સંપી રહેજો, આફળજો હતા હતા પણ પાળ તણું રક્ષણ કરજો. અમારું કણબી પટેલનું ખોરડું અમારી પાળ ન વટે એટલું તમે યાદ રાખી લેજો. કારણ કે કાદવ ઉરમાં હંગરશો તો ડોળા થશો, શીશરા બનશો, હારા હંસ કિનારા છોડી જશે, પછી તન ધોળા બગને મળશો. પ્રેમી તળાવના પાણીડા ગામના આવે, બેહે, વયા જાય, થોડા દિવસો પછી તો કોઈ બેહે નહીં. મા બાપ અને એની પત્ની એ ત્રણ જણા રખોલા કરે. ડાયો ઓશિંતાનો ખાતો ખાતો ભાગે, હૂતો હૂતો ભાગે. એમાં એક દીની રાત પડી, અંધારી રાત, તમરા ત્રમ ત્રમ બોલે છે. ખાટલાના પાંગતનો ખાટલાનો પાયો હોય ત્યાં માથું ટેકી અને એની ડાયાની પત્ની બિચારી ગોમતી બેઠી છે. હિહા પર બાજુનો પાયો હોય એનું માથું ટેકવીને ત્યાં માં બેઠી છે, જમનાબાઈ ડાયાની માં. રામજી પટેલ થાંભલાને ટેકે બહાર બેઠો છે. હે મારા નાથ, શું અમારા આ ભવમાં તો અમે નથી કર્યા, આગલા ભવના કાંઈ પાપ હશે એવું વિચારે છે. અને મિત્રો વિચારતા વિચારતા બધાને ઊંઘ આવી ગઈ. કર્મ કર્મનું કામ કરે, સમય સમયનું કામ કરે છે. ઘણી વખત અમુક ઘટનાઓ બને, તમને મગજ ન પૂગે કે આ કેમ બન્યું, ત્યાં સમયને હોપી દઉં. સમય પણ એની ઠપાટ મારે વખત આવે ત્યારે, પણ એનો બદલો આપે, સારું કરે એનું ઓલું કરે, એ સમયના હાથમાં હોપી દેવું, અફસોસ ન કરવો. કોઈ સંતે કીધું છે કે આપણા હાથની વાત ન હોય ને એનો કોઈ દી અફસોસ ન કરવો, કુદરતના ચરણે હોપી દેવું, કોક દી રસ્તો નીકળશે. આપણા ઊભા કરેલા ઘોડા હોય ને એ કઈ બાજુ પડે એ નક્કી નહીં. ઘોડો એની રીતે કૂદ્યો હોય ને એ પાછો આમ જ પડે. આપણે એવું કૂદાયું હોય ને એનું નક્કી નહીં, કોક દી આમે જાય. હા, એટલે આપણે હાથે ઘોડા જાળ ન કરવા. એમ અહીંયા નીંદર આવી ગઈ બધાને અને ધીમે એક દિન ઉઠી અને ગડગડતી દોટ મૂકી ડાયે નીકળી ગયો ઘરમાંથી ઉઘાડા પગે. અમુક થોડો સમય કે અમુક મિનિટો પછી નીંદર ઉડી છે માની. ડાયા ડાયા તા પત્ની જાગી, બાપ જાગ્યું, ક્યાં ગયો, ક્યાં ગયો, ક્યાં ગયો? હળિયું કાઢવા માંડ્યા. એ વખતે દીવડાઓ હાથમાં મસાલ હળગાવીને હળિયું કાઢે. ગામમાં પડકારા કરે, આખું ગામ ગોતણે ચડ્યું. પણ કદાચ નીંદર બધાને કલાક પહેલા આવો, કલાકે નીંદર આવી ગયો, નીકળી ગયો હોય, ડાયો જડ્યો નહીં. મિત્રો, આખું ગામ ગોતે છે. વળી 2 દિવસ સુધી ગોત્યા, આજુબાજુના ગામમાં તપાસ કરી, ડાયો ક્યાંય જડે નહીં. મિત્રો, ઇતિહાસ એમ કહે છે, વર્ષ દોઢ વર્ષ 150 વર્ષ પહેલાનો તોળીરામપર ગામનો આ ઇતિહાસ કે બહુ ગામે મદદ કરી, ક્યાંય ડાયો જડ્યો નહીં. પછી રામજી પટેલ એકલો ગામના આજુબાજુના અવાવરું કુવા હોય ને, કબૂતર મરેલા પડ્યા હોય, મરેલા ઘોયરા પડ્યા હોય, કબૂતરની ચરકુન ખાલી કડે કડે છાતીએ છાતીએ માથોડે પાણી હોય, એવા કુવામાં ડૂબક્યું મારી મારી રામજી પટેલ ગોતતો તો મારા દીકરાની લાશ મળી જાય તો અગ્નિદાહ દઈ દો, મારા દીકરાની લાશ ક્યાંકથી મળી જાય, કુવામાં પડી ગયો છે, બાપ છે ને, પણ ક્યાંય મળ્યો નહીં. નક્કી કરી લીધું કે હવે એ જીવતો નથી, ક્યાંક મરી ગયો છે. કોઈ કુવામાં કેટલા કુવા સંભાળવા. એ ગોમતી વહુના પિયર હતું પટેલ, કણબી પટેલ ખાનદાન. એના એ ગોમતી વહુના બાપને બોલાવીને કીધું કે અમારા કર્મ ફૂટેલા, જે બનવાનું હતું એ બની ગયું. દીકરી ગોમતી જુવાન છે, સારું ઠેકાણું લઈને શેડો લેવરાવી દેજો, બીજે ક્યાંક દઈ દેજો, ઘર કરાવી દેજો, તમારી દીકરીને તેડી જાઓ. ટૂંકમાં વાત કરું તો ગોમતીને તેડી ગયા એના માવતરે. નક્કી થઈ ગયું ડાયો મરી ગયો. ગોમતીને થોડો સમય માવતરે રહી. પછી ઘટના આવી કે અમરેલી જિલ્લાનું ધારીંગણી કરી અને ગામને ભવાન પટેલ કરી અને કણબી પટેલ 40 વર્ષની આસપાસની ઉંમર થઈ, 40-42 વર્ષની, અને એ ગર્ભંગ થયેલો અને એને મહેમાનોને હાચવા વાળો રોટલા હાથે ઘડી ઘડી અને ખવડાવે. એટલે હેતુ મિત્રો હોય હગાવાલા, એને સમજાવ્યું તારે મહેમાનોને આટલું ખવડાવે. મેં હમણાં એવું જાણવા મળ્યું કે એને દીકરો હતો એક આગલા ઘરનો, આવો નાનો તારો દીકરો બાળક, આ દીકરાને મોટો કરવા માટે તું ઘર કરી લે ને ક્યાંક એમ. તો કે પણ હવે મારે આ ઉંમરે, તો કે ના ના, અમે તારી વાત ચલાવી, ખાનદાન છો, મહેમાનો હાટે મરી પડે, નાચમાં પાંચમાં પૂછાય એવો તું ભવાન પટેલ, તને કોણ ના પાડે? કે તો તમારી મરજી. ગામના વડીલોએ નક્કી કરીને ગોમતી વહુનું માગું નાખ્યું. જે ગોમતી વહુ ડાયાના ઘરમાં હતી, કર્મકાળે કર્મને બંધને લઈ અને ભવાન પટેલનું ઘર માંડ્યું. મિત્રો, ત્યાં આવી પણ જે હું ઘર ડાયાનું ઉજળું કરી દીધું હતું, એમ અહીંયા આવીને ગાયરું કરી લીપી છુપી અને એવું સરસ ઘર બનાવ્યું. અને પછી તો સારું જીવન જીવે છે. આ પ્રસંગ થોડો લાંબો છે, પણ હવે 2-5 મિનિટ બાકી રહી છે.
મને ખબર છે ઘોળ થાય તો અહીંયા માતાજી માટે થાય, પણ મને હું વાતુનો માણસ છું, મને હોજરી ન વળે અને આવી વાતો સાચવવી અમારી જવાબદારી છે, એટલી જ તમારી જવાબદારી છે, તો જ આપણું સાહિત્ય અને આપણી ધરોહર હચવા હે. એટલે આ વાત આપને છેલ્લી 2-5 મિનિટ બાકી છે, માવડિયું પણ ખાસ સાંભળે કે કેવી કેવી ઘટનાઓ બને છે. એ ભવાન પટેલના ઘરમાં ટૂંકમાં વાત કરું તો ગોમતી આવી. એ ગોમતી એક દી હાંજને ટાણે, એટલે કે રોંઢે તડકો હતો, ગરમી હતી, એ તડકામાં 4-5 વાગ્યાના આસપાસ કૂએ પાણી ભરવા ગઈ. એકલી પાણી ભરતી હતી, ગરડે પાણી હીંચતી હતી. એમાં એક મોટી મોટી દાઢી, મોટી મોટી મૂછું, મોટા મોટા વાળ, ભિખારી જેવો બધો વેહ, તૂટેલા લુગડા, ઊંડી આંખું ઉતરી ગઈ, વાળમાં દેખાતી નથી, આડા વાળ આવી જાય છે. એવો એક માણસ આવ્યો, હળી કાઢીને આમ આમ ખોબો કરીને મીંડો કરવા, મને પાણી પાવ, મને પાણી પાવ, પાણી પીવું. ગોમતીઓને વિચાર છે, અરે અરે બિચારો કોક હાવ ગાંડા જેવો છે, ભિખારી જેવો, બહુ તરીહો થયો. લઈને કીધું લ્યો તમને પાણી પાવ. આમ કરીને પાણી પાવા માંડી, પાણી પીધું, રાજી થઈ ગયો, હાલતો થયો. ગોમતી વહુને વિચાર થયો, બિચારો કોક ભિખારી જેવો છે અથવા તો ગાંડો હોય જે હોય, બિચારો કેટલો ભૂખ્યો હોય છે, પાણી આટલું પી ગયો, આને ખાવા કોણ દે? પૂછ્યું, માથે હેલ લઈને પૂછ્યું, તમારે ખાવું છે? કે હા હા, એમ મીંડો કરવા. હાલો મારે ઘરે અહીંયા હું તમને ખાવાનું બનાવી દઉં. હેલ લઈને ગોમતી વહુ આગળ આલી. પાછળ કહેવાય છે ઓલો ગાંડા જેવો માણસ હતો એ હાલતો થયો. ખાટલો ઢાળી દીધો ફળિયામાં, ત્યાં ઓલો માણસ બેઠો. હળી કાઢી ઘરમાં જઈ જૂની જાવડિયું ઠીકરાની એ વખતની હોય, પટેલોને એ વખતે દુજાણા, એ ભેંના દૂધની દહીં જામેલું, એ 12 પોરું દહીં વખતે જામતું, મેળવણ ન નખાય, 12 પોરું દહીં રોંઢે બરાબર આગલે જ દી રોંઢે જામે ને બીજી હવારે એને ફેરવામાં આવે વેલું. એ 12 પોરું દહીં છે એ શીળ હોતું, કહાની તાહળી ભરી અને એમાં હાકરનો ખોબો ભરી નાખ્યો. એને એમ કે માથામાં તડકો સડી ગયો છે આ માણસને, બિચારો રાજી થાય. એ હાકર નાખીને ઘોળી તાહળી ભરીને દીધી, હરડ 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 પી ગયો. અને પછી કીધું કે હવે હું તમને ખાવાનું દઉં હો. ઘીમાં ત્રહ ત્રહ તો થોડોક હીરો બનાવી દીધો, એ ત્યાંહળીમાં દીધો, એ ખાઈ ગયો ઓલો માણસ. અને ખાઈને માથે પાણી પીને આ કરીને એટલો જ રાઈ ગયો ને આંતરડીમાં શાંતિ થઈ ગઈ, હાવ કોઠે ટાઢક થઈ. જે ખાટલે બેઠો તો ન્યા જ ઢળી પડ્યો, સૂઈ ગયો. ધીરેક દિન પસેડી લઈને આને ગોમતી હવે માથે ઓઢાડી દીધી. હાંજ પડી, વાડીએથી ભવાન પટેલ આવ્યો. આવીને આમ જોયું કે ભંડારણ કે આ કોણ છે, કોણ હૂતું છે? એ કે ખબર નહીં, કોક છે બચારો, આમ જરાક હાવ ગાંડો હોય એવું નથી લાગતું, પણ જરાક મગજમાં કાંઈ હોય ફેર કે જે હોય, ભિખારી હોય કોણ હોય, પણ એ બિચારો તરીહો હતો, પાણી પીવા આવ્યો કુવે મારી પાસે, ઘેરે લઈ આવી દહીં પાયું, થોડો ખીરો ખવડાવ્યો અને હવે હુઈ ગયો બિચારો. મેં ઓઢાડી દીધું, સારું સારું કાંઈ વાંધો નહીં. ટૂંકમાં વાળું પાણી કર્યા, પોતે બે માણસે, ઓલો તો હૂતો જ તો. વાળું પાણી કર્યા પછી ભવાન પટેલે કીધું એમને, પટલાણી મારો ખાટલો છે ને ફળિયામાં રાખજે. કે કેમ? કે તને ખબર ન હોય, અટાણે ઘણા ગાંડાનો વેહ કરીને આવે, આપણે ત્યાં રોકાઈ જાય, સાંજે હોઈ જાય ને તો હારા બળદ છોડીને વયા જાય, એવી ઘણી ઘટનાઓ બને છે. એટલે મારો ફળિયામાં ખાટલો રાખજે. કે કાંઈ વાંધો નહીં. એનો ખાટલો ભવાન પટેલનો ફળિયામાં આવ્યો, ઓલો હૂતો તો એની બાજુમાં ખાટલો આવ્યો. રાત પડી, ઓરડામાં ગોમતી એકલી હૂતી છે. આખી રાત ગોમતીને નીંદર નથી આવી. ખબર નહીં, પણ અંદર કંઈક વાઇબ્રેશનો આવે છે કે ઈ માણસ પાણી જ્યારે પીવરાવતી હતી, મારા સામું જોયું, ઊંડું ઊંડું આંખોમાં કંઈક દેખાતું હોય ને જોયેલું હોય એવું મને કાં લાગે. હે મારા નાથ, હે દ્વારકાવાળા, હે માતાજી, મને આવા કાં વિચાર આવે? હોય ન હોય મારું આગલું ઘર ને હોય ને, અરે ન હોય ન જ હોય ને, અને હોય તો મારે હું, અરે મારા બાપની ખાનદાની એ હોય તો મારું મોત થાય ને, તો તેને જલ્દી અહીંથી રજા દેવી પડે ને. મારો પતિદેવ જે કયો એ તો ભવાન પટેલ છે, પણ એ થોડો હોય. આખી રાત આવા વિચાર કર્યા. સવારે 4-5 વાગ્યાનો સમય થયો, 4-5 વાગ્યાનો સમય થયો, ગોમતી વહુ ઉઠી ગઈ, જાગી ગઈ, બળદને નિરણ નાખી અને હચલ થયો, હચલ થયો. ભવાન પટેલે જાગ્યો, હે ઠાકર, હે મારા નાથ કરીને મોઢું ધોઈને એ કાંઈ જેનું તૈયાર કરવાનું તો તૈયાર કરવા માંડ્યો. અને એના પછી 5, 5:30નો સમય થયો, ખાટલા માથે ઓલો માણસ હતો એ બેઠો થયો. બેઠો થઈને એટલું બોલ્યો, હે મારા નાથ દ્વારકા વાળા, જય જગદંબા, હે માતાજી, પાંચ પાડોશીનું હારું કરજો મારા નાથ. એ રણકાર જે હતો બિલકુલ મગજ બરાબર થઈ ગયો. મિત્રો, ગાંજો એક એવી વસ્તુ છે, ગાંજો ગમે એવો કોઈને ચડી ગયો હોય, એમાં દહીં હોય હારામાં હારું જામેલું દેશી ઓરિજિનલ દહીં, અને એ દહીંમાં તમે હાકર નાખીને પીવરાવો એટલે 6 મહિના વરસદી પેલા ગાંજો સીડ્યો હોય તો એ ઉતરી જાય. એ આને ગાંજો સીડ્યો તો એ હાડા હાડા હાટ કરતો એક રાત નીંદર કરી અને ઓલું દહીં પી ગયો અને માથે ઘીનો હીરો ખાધો, ગાંજો ઉતરી ગયેલો. હે મારા નાથ, એ રણકાર સાંભળી ગોમતી વહુને ખબર પડી ગઈ કે હાય હાય, આ તો મારું આગલું ઘર છે. અવાજ કર્યો, પટેલ અહીંયા આવો તો. પોતાના પતિને ભવાન પટેલ ઓરડામાં આવ્યો. આજ દી સુધી આવીને મારા બાપને ત્યાંથી 6 મહિના થવા આવ્યા છે, તમારી પાસે માગ્યું નથી, આજ માગું. અરે કયો ને પટલાણી, શું આ મહેમાનને પૂછો તો તમે જઈને કે તારું નામ ડાયો છે કે પણ કાં કે હું કહું છું એને એટલું પૂછો ને તારું ગામ તોળીરામ પર છે, એને પૂછો ને તારા બાપનું નામ રામજી પટેલ છે, એને પૂછો ને તારી માનું નામ જમનાબાઈ છે. ભવાન પટેલ તરત ગયો, ભાઈ તમારું ગામ કયું? તો કે મારું ગામ તો તોળીરામ પર. તમારા બાપુજીનું નામ રામજી પટેલ, તમારું નામ? મારું નામ ડાયો. એવું કે હા, એ તો બધું ઠીક, પણ એ તો ઠીક, પણ હું અટાણે ક્યાં છું? હે કે હું અટાણે ક્યાં છું?
તેથી ખાનદાન પટેલનો દીકરો ભવાન પટેલ બોલ્યો તો કે તું જ્યાં છો ત્યાં પણ ઠેકાણે છો, હવે તારે ચિંતા કરવાની જરૂર નથી. મારો દ્વારકા વાળો તને ઠેકાણે લઈ આવ્યો છે, તારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. મિત્રો, ઓરડામાં જઈ અને ગોમતી વહુને કીધું, પટલાણી એક કામ કરો, ઝટ તૈયાર થઈ જાઓ. આ ઈ જ છે, મને આખી વાત હું સમજી ગયો, તમારું આગલું ઘર હતું, મેં વાત સાંભળી હતી, ઈ જ પોતે છે. હવે આને આપ સલામત એના ઘરે આપણે પુગાડી દેવો જોઈએ, માનવતાનો ધર્મ છે. ઝટ તૈયાર થઈ જાઓ. અને પટલાણી એક વાત મારી માનો, તમે જેદી મારે ઘેરે આવ્યા ને મારું ઘર માંડીને, તેદી પહેર્યા હતા ને જે સોનું પહેર્યું હતું ને, એવા ઘરેણા ને એવા કપડાં પહેરીને તૈયાર થઈ જો. કહેવાય છે ઇતિહાસમાં કહે છે કે 42 તોલા હોનું તેદી, 42 તોલા હોનું તેદી પહેર્યું હતું ગોમતી વહુએ. તૈયાર થઈ અને કીધું ઘૂંઘટો રાખજો, આ તમારું મોઢું જોઈ જાય ને પટલાણી, અને એને ખબર પડી જાય કે આ તો મારું આગલું ઘર અને અહીંયા કેમ મારું આગલું ઘર કોકના ઘરે કાં, અને આઘાત લાગી જાય અને પાછો ગાંડો થઈ જાય ને તો દ્વારકા વાળો આપણને માફ ન કરે હો. આપણે એને સહી સલામત પુગાડવો જોઈએ પટલાણી. મિત્રો, ગાડું તૈયાર થયું, ડાયાને ઉજ ઉપર આગળ બેહાર્યો, તમે આય બેહો, પાછળ ઈ ભવાન પટેલ બેઠો, ગાડું હાકે હે, અવળું મોઢું કરીને પાછળ ગોમતી વહુને બેહારી અને ધીરું ધીરું ટૂંકમાં છેલ્લી વાત કરી દઉં, એ ગાડું હાલતું થયું. તોળીરામ પરના કહેવાય છે કે પાદરમાં આવ્યું, ઈ ધારીંગણીથી ગાડું હાલતું થયું ભવાન પટેલનું. તોળીરામ પરના પાદરમાં રામજી પટેલના ડેલે આવીને અવાજ કર્યો, રામજી પટેલ છે? કે હા બાપા પધારો. કોણ? કે ડેલો ખોલજો. એ આમ ડેલો ખોલ્યો તો વર્તી ગયો રામજી પટેલ. ઓહો, આ તો ભવાન પટેલ, પધારો પધારો, આવો આવો મારો બાપલી, આવો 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 આવો. કહેવાય એમ છે કે ડાયાને ઈ વખતે ઘરેથી નીકળ્યા પહેલા ભવાન પટેલે ગામમાંથી વાળંદને બોલાવી, બાલ કપાવી, નવરાવીને પોતાના હારામાં હારા કપડાં પહેરાવીને તૈયાર કરીને ગાડામાં ઉજમાં આગળ બેહાર્યો હતો. એટલે આંખું ઊંડી ઉતરી ગઈ, દુબળો પડી ગયેલો હતો, પણ જોતાની હારે માં વર્તી ગઈ. અરે અરે, આ તો મારો ડાયો. હળી કાઢી, બથ ભરી ગયો ડાયો, માને પગે લાગ્યો, બાપને બથ ભરી ગયો, પગે લાગ્યો. અને તેથી બે માણસ પગે લાગીને ભવાન પટેલને કીધું કે મારો બાપ પટેલ, તે અમને હું આપ્યું છે એ અમારા ચામડાની મોજડી કરીને પહેરાવી તોય ભવાન પટેલ તમારું ઋણ ન ચૂકવી શકી. તમે અમારા દીકરાને ક્યાંથી ગોત્યો? તો કે દ્વારકા વાળો લઈ આવ્યો અમારા ઘરે. ઈ તો ઠીક, ઈ તો ઠીક, રામજી પટેલ કે, પણ હારે કોણ? અમારા બેન છે, લઈ આવો લઈ આવો, તમારા ઘરેથી છે, અમારા બેન છે, એને તો બોલાવો, એને કેમ નથી બોલાવતા, કેમ ગાડામાં બેઠા? તેથી ભવાન પટેલ બોલ્યો તો કે ઈ તમારા બેન નહીં, અમારા બેન ડાયાના ઘેરેથી છે, ગોમતી વહુ છે, અમારા બેન છે. આ હા હા મિત્રો, આ ખાનદાની છે કણબી પટેલની. આ ઇતિહાસો જાગતા રાખજો કે શું પરંપરા થઈ છે કુળમાં. એણે કીધું કે તમારી બેન નહીં, અમારી બેન છે, ડાયાના ઘરેથી ગોમતી છે. અને તેથી હળી કાઢીને હેઠી ઉતરીને ગોમતી વહુ એટલું બોલ્યા હતા, પટેલ ભવાન પટેલને કીધું, પટેલ, તમારું કોણ હવે? હું તમારું ઘર માંડીને તમારા ધારીંગણીમાં આવીને હવે પાછું આવું કરો તમે, તો આગળ તમારું શું થાય? અને તેથી ભવાન પટેલે કીધું તું કે કોક દી હું તોળીરામ પરના પાદરમાંથી નીકળીને તમે બે માણસ, તું ડાયો બેન, તું ડાયો બે તમારા ખેતરમાં ગીત ગાતા હશો, લોકગીતો, રૂડાન બાજરાના ડુંડા લણતા હશો ને, એ સાંભળીને મારી જિંદગી પૂરી કરી દે. બાકી આ અમાનત મારાથી ન રખાય. આજથી તું મારી બેન છો, મામેરા પૂરવા માટે તારા માટે હું આવીશ. આ ખાનદાની છે. આજ પણ એ ભવાન પટેલનો આગલા ઘરનો દીકરો હતો, એના વંશજો હજી એ ધારીંગણીમાં કહેવાય છે કે રહે છે અને તોળીરામપરમાં રામજી પટેલને ડાયાનો પરિવાર રહે છે. આને ખાનદાની કહેવાય, આને વાર્તાઓ કહેવાય. આવી અનેક ઘટનાઓ આજે.